ગઈકાલે રાતના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ કામના ફરિયાદી દિનેશભાઈ ગહેલોત એમના વાઇફ સાથે વોકિંગ કરવા માટે નીકળ્યા હતા, ત્યારે માનસી ચાર રસ્તાથી જજીસ બંગલો ચાર રસ્તા તરફ જતા હતા, ત્યારે ગ્વાલિયર સ્વીટ્સની સામે એ લોકો પહોંચ્યા ત્યારે પાછળથી એક બાઇકવાળા આવી બે જણા અને એના જે લેડીઝે ગળામાં ચેન પહેર્યો તો ચેનને ઝૂટ મારી અને ભાગવાની કોશિશ કરતા ચેન તૂટી ગયો, પણ ચેન એ લઈને ભાગી ન શક્યો.
નથી આવતું.
અને ત્યારે એ બનાવ દરમિયાન જે બાઇકમાં પાછળ બેઠેલો હતો કે જેણે ચેનની ઝૂટ મારી, એ ત્યાં બાઇક ઉપરથી બેલેન્સ જતા પડી ગયેલ. એટલે ત્યારે પબ્લિકના માણસોએ આરોપીને પકડી અને પોલીસને બોલાવતા પોલીસે જઈ આરોપીને હસ્તગત કરી પોલીસ સ્ટેશન લાવી ફરિયાદની વિગત પ્રમાણે મુજબ ફરિયાદ લઈ અને આમાં જે અન્ય આરોપી હતો, જે આરોપી પકડાઈ ગયેલ, એની પૂછપરછમાં એની સાથે જે અન્ય આરોપી હતો અને ભાગી ગયો હતો એની વિગત લઈ અને એમને રાઉન્ડ અપ કરી અને બંને પોલીસ આરોપીઓને પોલીસ સ્ટેશને લાવી અને હાલમાં એની વધુ તપાસ ચાલુ છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો inseconds.